સ્વસ્તિ ન ઇન્દ્રો વેદશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નક્ષત્રો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ ન બૃહસ્પતિબાહુ. તસ્ય શર્મ.
આ દ્રશ્યો કોઈ સ્મશાનના નથી,
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર શ્રી, Ahmedabad municipal corporation standing committee chairman Shri, Ahmedabad અમદાવાદ મેયર શ્રી, અમદાવાદ ધારાસભ્ય શ્રી, અમદાવાદ કોર્પોરેટર શ્રી, અમદાવાદ કાઉન્સિલર શ્રી.
આ દ્રશ્યો corporation ઓફિસના છે.
અસ્તુ અસ્તુ.
કોર્પોરેશન કચેરીના પ્રાંગણમાં તંત્રને જાગૃત કરવા લોકો પિંડદાન કરતા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે આવા દ્રશ્યો સ્મશાન ભૂમિ કે ધાર્મિક સ્થળે જોવા મળે છે, પરંતુ કુંભકર્ણની ઊંઘ ઊંઘતા તંત્રને જગાડવા લોકો દ્વારા કોર્પોરેશન કચેરીના પ્રાંગણમાં જ પિંડદાન કરી શ્રાદ્ધ વિધિ કરતા જોવા મળી રહ્યા છે.
આપણા વડીલ હોય ને એટલે આપણે એમને થુકારાથી ના કહીએ, એટલે આપણા પિતૃ ગણાય.
રોજ અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલ દક્ષિણ પશ્ચિમ ઝોન ખાતે કોર્પોરેશનની નિષ્ફળ અને ઘોર બેદરકારીની અને દર વર્ષના જે કોર્પોરેશનના જે દાવા હોય છે કે વરસાદી પાણી નહીં ભરાવવું, રોડ રસ્તા એકદમ સુંદર અને સ્વચ્છ હશે, આ જે તેઓની જે કામગીરી પર જે સવાલો થઈ રહ્યા છે, એકદમ નિષ્ફળ કામગીરી, તંત્ર એકદમ ઘોર અને ગંભીર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેને જગાડવા અને તેઓની નિષ્ફળ કામગીરીનું આજે અમે પિંડદાન કર્યું છે.
અમદાવાદ શહેરના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ખરાબ રોડ રસ્તાઓનો મુદ્દો હવે લોકોની સહનશક્તિની બહાર ગયો છે. પરિસ્થિતિ એવી બની છે કે નાગરિકોએ હવે આ મુદ્દે પોતાના અલગ અલગ અંદાજમાં વિરોધ નોંધાવી રહ્યા છે. સામાજિક કાર્યકરો તંત્રને જગાડવા માટે કોર્પોરેશન કચેરીના પ્રાંગણમાં પિંડદાન કરી રહ્યા છે. મહત્વનું છે કે આ ઝોન પહેલાથી જ કચરો ઉઠાવવાની સમસ્યા, ખાડાઓથી ભરેલા રસ્તા અને પાણીની અછતને કારણે ચર્ચામાં રહે છે. હવે આ પિંડદાનના દ્રશ્યો ફરીથી તંત્રની કાર્યક્ષમતા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે.
આ નિષ્ફળ નિષ્ક્રિય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરીથી અમે કંટાળેલા છે. આ અમારા સાઉથ વેસ્ટ ઝોનના જ્યુરિસ્ડિક્શનમાં આવતા એરિયા છે. આ એરિયાઓમાં આ લેવલની હાલત છે. આ સરખેજ છે, આ મકરબા છે, આ મકરબા છે, આ સત્યદીપ હાઇટ્સ છે અને આ વેજલપુર વોર્ડના આ ફોટા છે. હવે એટલે હું એક બ્રાહ્મણ કુટુંબમાંથી આવું છું, એટલે મેં જે નાનપણથી મેં જે વિદ્યા ધારણ કરી છે અને વિદ્યા શીખી છે, એ વિદ્યા અનુસંધાને આજે મૃત પામેલી એએમસી, એના અધિકારીઓ, એના કોન્ટ્રાક્ટરો અને કાઉન્સિલરોનું આજે મેં પિંડદાન કર્યું છે. એટલે અમે બધાએ ભેગા થઈને જે આજે પિંડદાન કર્યું, એ પિંડદાન એ જ શોભે છે કે હે મૃત એએમસી, હે મરી ગયેલી એએમસી, તમે કામ કરો, આવા બોગસ તમારી દાદાગીરીના રાજ ના ચલાવો, તમારા કોન્ટ્રાક્ટરો જે તમારી તાનાશાહી કરાવે છે એ તાનાશાહી બંધ કરો અને અમારા કામ કરો, એ અમારી રજૂઆત. અને એટલે અમે એક લિખિત રજૂઆત બી એએમસીમાં કરી. પંદર હજાર કરોડનું વિશાલકાય બજેટ એ તમને ખાલી આ છ કલાકનો ઝરમર વરસાદ ઓકાત બતાડે છે તમારી, કે છ કલાકના વરસાદમાં તમારા ડામર ફેંકાઈ ગયા, તમારા રસ્તા કીચડમાં બની ગયા અને એક નવી નવી નદીનું નિર્માણ અમદાવાદમાં થયું, આ જુદા જુદા વોર્ડમાં થયું, એ તમારી નિષ્ક્રિયતા બતાડે છે. એટલે હે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમે રહેવાસીઓને હેરાનગતિ ના પહોંચાડો. તમને જે અમે ટેક્સ આપીએ છીએ, જેની ઉપર જે આ વિશાળકાય બજેટ બને છે, એના ખરેખર રસ્તા બનાવો. અને આજે રોડ રિસર્ફેસિંગની વેબસાઇટ ઉપર તમે જે પીડીએફ નાખો છો એ રિફ્લેક્ટ તો થતી નથી, એટલે તમે કોન્ટ્રાક્ટરોને બોલાવો. અમારી પહેલી પ્રથમ માંગ એ છે, કોન્ટ્રાક્ટરોને બોલાવવામાં આવે, કાઉન્સિલરોને બોલાવવામાં આવે અને જે જે આમાં ઇન્વોલ્વ હતા એ બધાને દંડ કરવામાં આવે. જો અગર રોડ રીસર્ફેસ થઈ ગયા હતા તો રી રીસર્ફેસના છ કલાક માત્રમાં આ રોડની આ હાલત હોય. એટલે અમે રોડની આ હાલત બતાડવા ઈચ્છીએ છીએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જગાડીએ છીએ અને જય હિન્દની ભાવના સાથે એક જ વસ્તુ કે આ રહેવાસીઓના કામ કરી આપો.
દક્ષિણ પશ્ચિમ ઝોનમાં પાણી પુરવઠો, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને સફાઈ જેવી સુવિધાઓની હાલત બિસ્માર છે. સામાજિક કાર્યકરો અને નાગરિકોની અનેક રજૂઆતો છતાં પણ તંત્ર કાન પર હાથ ન ધરે, જેથી અંતે લોકોએ વિરોધનું આ અનોખું સ્વરૂપ અપનાવ્યું છે. સામાજિક કાર્યકરોએ કચેરીના પ્રાંગણમાં પંડિત સાથે બેસીને ધૂપબત્તી સળગાવી, પૂજાપાઠ કરીને પિંડદાન કર્યું છે. લોકોના આ પગલાએ સોશિયલ મીડિયા પર ચર્ચા જગાવી છે. ઘણા લોકોએ કોર્પોરેશનની કામગીરી પર પ્રશ્ન ઉઠાવ્યો છે, જ્યારે કેટલાકે આ પ્રકારના વિરોધને સર્જનાત્મક પરંતુ તીખો પ્રહાર ગણાવ્યો છે.